જો આપણે છે ને આ ટ્રેનમાં બેસવાનું છે, મસ્ત મજાની જો આકાશમાં ટ્રેન. આપણે બેસું ત્યારે વિડીયો પણ જરૂરથી લેશું.
ઓ વિવેકભાઈ, મજા આવી? હવે પાછા બેસતું આપણે, મજા કર.
જો આ ટ્રેનમાં બેસવાનું છે અમારે બધાને મસ્ત મજાની મોજ કરવાની છે. અને આ ટ્રેન હરિદ્વાર જાય ને? હાલો તો હરિદ્વાર જાવ.
એનો કર્યો શૂટિંગ.
હા,
હાલો ભાઈ.
અહીંયા બેહો તમે તે.
હા, મતલબ વિડીયો કાયદેસર આવો છે.
હા,
તો આ ટ્રેનની મોજ કંઈક અલગ છે ભાઈ. આ મોબાઈલ કોનો છે?
એમને એ જસુનો છે.
હા, તો ભાઈ હું કઈ જોઈ જ તમારે નકર ભલે ભાઈ, મને નડતો નથી હો. કઈ નો વિચાર શું વિજયભાઈ,
એ છોકરા, મજા આવે જ ને? હરિદ્વાર હરિદ્વાર બોલવાનું. હું
આપણે મુંબઈ ચંદુભાઈ મળવા જાવ.
ચંદુભાઈ માંડલિયા મળવા.
ચંદ્રભાઈ ને અશોકભાઈ ને બધા જોશે આપણો vlog એટલે એને મજા આવશે.
હા હો, અને અમે અહીં બેઠી છે જો બે જણીઓ.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હાલો બધા ફરવા હરિદ્વાર.
અમે જાય હરિદ્વાર ટપુડી ટ્રેનમાં.
આવડી ગયો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. એમ બોલો, હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. બધા હરિદ્વાર જવા માટે.
હાલો ઉપડી હરિદ્વાર.
અહીંયા ચિલ્ડ્રન વેર છોકરાઓના હિંચકા ખાવો હોય.
એકાદી વાર હો, આપણે દીએ પૂછે. જો મજા આવે ને, આપણે હરિદ્વાર જવાનું છે.
બહુ મજા આવે હરિદ્વાર. ગંગાજીમાં નાઈ આવી.
તમે ઘરે જાય ને બધે મળવા આવજો, અમે જાત્રા કરી આવશું.
ચાલો મિત્રો, ટ્રેનની કંઈક અલગ મોજ છે. આપણે સક્કરબાગથી આવી ગયા સુરજ પંડોલમાં.
હા
અને વિજયભાઈ, મજા આવે જ ને? બહુ મજા આવે છે. હા, વિજયભાઈ એમ કે જોરદાર મજા આવે છે ભાઈ.
હા હો. હાલો હવે આપણે છે ને, મને એમ થાય હવે ઊભું રહી જવાનો વારો હશે.
હા, હવે આપણે રેલવેનો સ્ટોપ આવી ગયો છે, હરિદ્વાર પહોંચી ગયા છે અને રાઉન્ડ ટુ ચાલુ થાય કે હવે બ્રેક કરી તો ખ્યાલ નથી.
બ્રેક જ કરી દઈએ હવે, ટૂટ થાય નહીં ચાલુ કઈ.
કાંઈ વાંધો નહીં, આપણે પહોંચી ગયા હરિદ્વાર.
સાચી વાત છે.
ગંગાજીમાં નાઈ લઈ. જય શ્રી રામ.
આવી કંઈક મોજ કરીએ. હાલો હવે ગંગાજીમાં નાવા.
હા હો, કેવીક મજા આવી છોકરાઓ?
અને હવે
તો હરિદ્વાર તો આવતા જ રહે ને, હરિદ્વાર ક્યાં આઘું છે, આવી રહ્યું.
આ રહ્યો અહીંથી આમ હાથ મારી ચાર ધામની યાત્રા પૂરી કરી દે.
ચાલો.
જો હવે છે ને બીજી રાઈડમાં બેહવું છે છોકરાઓને, એટલે જો આવી ગયા છે અહીંયા અમે બીજી રાઈડમાં બેહવા માટે. જો બેહે છે.
એમ આગળ બેહવું હોય કે અમારે. અને આ બધા થાકી ગયા, જો અહીં બધા બેહી ગયા છે.
છોકરા થાકે નહીં, આપણે થાકે.
આપણે થાકી જાય.
તમે ના થાકો ભાઈ, અમે નહીં, તમે થાકી જાઓ.
કેવી મજા આવે વિજય?
પાછા ક્રિસ ને માનસી ને ભરી તો સારું.
હા, જો તો અહીંયા છે ને હવે બધાને ગાડીમાં બેસવાનું છે, તો અમારે બેને બધાને ગાડીમાં બેસી જોવાનું છે. અને આ બધા, હા, અને આ બધાને એમાં બેસવાનું છે.
વિડીયો ઉતારવાનો છે.
જો અહીં ઊભા છે વાર ટિકિટ લઈને. જોતા જોતા, ઓહો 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 ઓહો. આમ જો, હા, આખું નહીં કરવાનું, આમાં આમાં જ કરવાનું. આમ જો સ્ટેરિંગ પકડી રાખ્યું, ધબ થઈને ભટકાય એટલે ઉલરી ના પડતો. હા છે ને,
એ કીશું હરખું કરજે, નકર ઉછળી જતો નહીં.
એટલે એ ગાડી તો ન ઉછલે, પણ પોતે કદાચ હાથ છટકી જાય, નીકળી જાય બહાર એમ.
હા, ફોર વ્હીલ ઉછળી છે.
એટલે જ ને એકલો બેહે એટલે વાત હવે અલગ છે, બાકી નકર ભેગો બેહે તોય વાંધો નહીં. આ એકલા બેહે આઈ એમાં છોકરા બે, ઈ નહીં, આ માનસી હે તઈ.
હા, ઈ તો માનસી ત્રીસ બે ગયા
આ છોકરાઓને મમ્મી bhavesh આવડશે?
આવો છે ને તો ભેગા બેસી જાવ ને બે.
ભટકાશે, બીજું કઈ નહીં, જરાક તો આવું. હા એમ, હા એમ, વાહ વાહ, મજા આવે, મજા આવે, હા હા મજા આવે. હલાવ હલાવ, આમ જો, આ ઓલી રડે છે, એને કાઢી લ્યો, કાઢી લ્યો ભાઈ, લઈ લ્યો એને, લઈ લ્યો, લઈ લ્યો ભાઈ એને.
એને તેડી લ્યો ને એમને, આમ ઉચકી લ્યો ને. એ ભાઈ, એ ભાઈ, એને ઉચકી દ્યો ખાલી, ભલે રહ્યું. એને ઉચકી નહીં દઈ દ્યો. રડતી ને એને ઊભી રહેશે. એ માનસી બેઠી રહે, ઘરમાં બેઠી રહે. મને બીક લાગે લે. वो नहीं पता मुझे, उसे पता है ना भाई। वहां से वहां पे पूछ लो वहां। હાલો માનસી, ઉતરી જા. બીક કોણ કઈ નહીં તો ચડાય જ ને દીકરા, કઈ વાંધો નહીં. હાલો આવતી રે. <laughs> કેવી મજા આવી એમને?
ફૂલ હજી એક વાર જવાનું મન થાય.
અરે મને તો પૂછો કેવી મજા આવી.
એમ કેવી મજા આવી
ઘટે જ નહીં કે ધડ ભડાટી ને ભડભડાટી.
એમને?
હા, જોરદાર હો. આપણે સૂરજ ભંડોળમાં પહોંચી ગયા. ઘણા બધા જોરદાર સીન સિનેરી છે અહીંયા. અને હવે આપણે જોવાનો છે ભૂત બંગલો અને આકાશી ટ્રેન, આકાશમાં ટ્રેનમાં જવાનું છે. તો ખાસ બધા જોજો, જો આ બધા આવે છે, આ બધી પાર્ટી ગોઠવાઈ ગઈ. હાલો મિત્રો, આવી જાઓ બધા. ભૂત બંગલો જોવો છે? ભૂત બંગલો બીક નહીં લાગે ને? હાલો ઓકે, ઉપર ચડી જાઓ. તમારે પણ ભૂત બંગલો જોવો છે?
ઓ ભૂત ને ભૂત થી બીક ના લાગે.
હાલો ઓકે, તમારે ભૂત બંગલો જોવો છે?
ભેગા જ છે.
હાલો બધા ભૂત બંગલો જોવા બધા ભૂત આવી ગયા છે. અને મિત્રો હવે જાય છે અમે ને વિજયભાઈને જોવા. અને જોજો હવે આગળ કેવો સીન આવે, જમાવટ છે. જો અહીં ચૂડલ તો હે, જો જો મિત્રો, આ છે ને ભૂત બંગલો છે, આ ચૂડલ છે ને આપણે અંદર ભૂત પાસે જવાનું છે. આજે છે ને મિત્રો ભૂત ભૂત પાસે જવાનું છે, તો ખાસ બધા જોજો. અને મસ્ત મસ્ત.